નમસ્કાર મિત્રો, તો આસારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આસારામની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓ અત્યારે ઇન્દોરની હોસ્પિટલમાં દાખલ છે. તેમની સારવાર કરી રહેલા ડોક્ટરના મતે આસારામની હાલત ગંભીર છે. આસારામનું ટ્રોપોનિન લેવલ ખૂબ જ ઊંચું છે. આ ચિંતાનો વિષય છે. રાજસ્થાન હાઈકોર્ટના ન્યાયાધીશ દિનેશ મહેતા અને વિનીત કુમાર માથુરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવા માટે સૂચનાઓ જારી કરી છે. કોર્ટે અમદાવાદની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની એક પેનલ બનાવીને કહ્યું છે. તેઓ બે કાર્ડિયોલોજિસ્ટનો પણ સમાવેશ થશે. ડોક્ટરોની આ ટીમમાં આસારામના ઉલ્લેખિતો રોગોની સંપૂર્ણ તપાસ કરશે. આસારામ વતી વકીલ નિશાંત બોરડાએ કોર્ટમાં તાજેતરના મેડિકલ રિપોર્ટ રજૂ કર્યા હતા. અગાઉ ગુજરાત હાઈકોર્ટે પણ આ જ આધાર પર આસારામના વચગાળાના જામીન 29 ઓગસ્ટ સુધી લંબાવી દીધા હતા. રાજસ્થાન હાઈકોર્ટે 8 ઓગસ્ટના રોજ આસારામ દ્વારા દાખલ કરવામાં આવેલી અપીલ પર સુનાવણી કરી અને તેમના જામીન લંબાવ્યા હતા.